શક્તિ ચક્રવાતને લઈને સંભવતઃ ગુજરાત પર જે ખતરો હતો તે હાલ ટળતો દેખાઈ રહ્યો છે, પરંતુ જેમ જેમ વાવાઝોડું છે તે નજીક આવી રહ્યું છે તેમ તેમ વરસાદી માહોલ કેટલાક વિસ્તારોમાં જોવા મળી રહ્યો છે. હાલ જે પ્રમાણે સમાચારો છે, ગઈકાલે રાત્રે અમદાવાદના કેટલાક વિસ્તારોમાં વરસાદી ઝાપટા જોવા મળ્યા હતા, તો આજે પણ બપોરે છૂટો છવાયો વરસાદ છે તે અમદાવાદ શહેરમાં જોવા મળ્યો છે. ત્યારે ખાસ કરી અને આ જે ચક્રવાત છે તેની વાત કરવામાં આવે તો વાવાઝોડા શક્તિની અસરથી અમદાવાદમાં હાલ વરસાદી માહોલ છે. ચક્રવાત દ્વારકા અને નલિયાથી સાતસો કિલોમીટર જેટલું દૂર હોવાની અત્યારે માહિતી મળી રહી છે. સાત ઓક્ટોબરે આ વાવાઝોડું છે તે નબળું પડશે. આઠમીએ છ જિલ્લામાં ભારે વરસાદની આગાહી છે તે હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે અને છ ઓક્ટોબરના રોજ આ વાવાઝોડું છે તે ગુજરાત તરફ યુટર્ન લેશે અને પરિણામે આઠ ઓક્ટોબરે જામનગર, પોરબંદર, સુરત, નવસારી અને વલસાડમાં મધ્યમથી ભારે વરસાદની શક્યતાઓ અત્યારે સેવાઈ રહી છે. આમ જોવામાં આવે તો અત્યારે છે આગામી પાંચ દિવસ સુધી ભારે વરસાદની કોઈ જ પ્રકારની આગાહી છે તે ગુજરાતમાં કરવામાં નથી આવી રહી, પરંતુ વાવાઝોડું યુટર્ન લેશે ત્યારબાદ પાંચ દિવસ પછી ઉત્તર ગુજરાતમાં પણ મધ્યમથી ભારે વરસાદ કેટલાક શહેરોમાં જોવા મળી શકે છે. અને ખાસ કરી અને આજે આવતીકાલ સુધીમાં છે તે આ વાવાઝોડું, જેને નામ શક્તિ શ્રીલંકા દ્વારા આપવામાં આવ્યું છે, તે ડીપ ડિપ્રેશનમાં ફેરવાશે, એટલે કે રાજ્યમાં વરસાદની આગાહી છે તે અલગ અલગ જગ્યાએ કરવામાં આવી રહી છે. છ ઓક્ટોબરથી બાર ઓક્ટોબર સુધી રાજ્યમાં હળવાથી ભારે વરસાદની આગાહી, મધ્યમ વરસાદની આગાહી પણ કરવામાં આવી છે. ખાસ કરી અને દ્વારકાથી જે પ્રમાણે મેં જણાવ્યું કે નવસો આજુબાજુ કિલોમીટર જે છે તે અત્યારે દૂર આ વાવાઝોડું જોવા મળી રહ્યું છે. માછીમારોને આ સંભવતઃ પરિસ્થિતિને લઈને દરિયો ન ખેડવા માટે સૂચના આપી દેવામાં આવી છે. આ ઉપરાંત હવામાન વિભાગના ડાયરેક્ટર ડોક્ટર એ કે દાસે વિશેષ માહિતી આપી હતી. આગામી ત્રણ દિવસ રાજ્યમાં સાર્વત્રિક વરસાદની પણ આગાહી કરી છે. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્ર કચ્છમાં હળવો વરસાદ રહેશે, જેને કારણે માછીમારોને જે ગંભીર પરિસ્થિતિ સર્જાય તો તેને લઈને અગાઉથી જ દરિયો ન ખેડવા સૂચના આપી દેવામાં આવી છે. દરિયાકાંઠે ચાલીસથી પચાસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન પણ ફૂંકાશે અને અત્યારે દરિયાકાંઠે ડી ડબલ્યુ ટુનું સિગ્નલ છે તે લગાવી દેવામાં આવ્યું છે. અત્યારે અફઘાનિસ્તાન પાસે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થતા વરસાદી માહોલ રહેશે અને વરસાદી ઝાપટા પડી શકે છે. તો અમદાવાદમાં જે પ્રમાણે વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે, આગામી દિવસોમાં હળવો વરસાદ અમદાવાદમાં જોવા મળી શકે છે. જે પ્રમાણે માંગરોળના બંદરની વાત કરીએ તો ત્યાં પણ ત્રણ નંબરનું સિગ્નલ લગાડી દેવામાં આવ્યું છે. માછીમારોને દરિયો ન ખેડવા માટેની સૂચના આપી દેવામાં આવી છે. વાવાઝોડું સાયક્લોન સ્ટ્રોમમાંથી નબળું પડી અને અત્યારે ડિપ્રેશનમાં ફેરવાયું છે, એટલે કે શક્તિ વાવાઝોડાની જે પ્રકારની અસર ગુજરાતમાં જોવા મળશે તેવી વાત હતી, તેમાં અત્યારે ક્યાંક ને ક્યાંક રાહત જોવા મળી રહી છે. કચ્છના રાપરમાં પર વરસાદી ઝાપટું જોવા મળ્યું છે. ગુજરાતમાં શક્તિની અસરના કારણે હવે આગામી સમયમાં મધ્યમથી ભારે વરસાદ પણ જોવા મળી શકે છે. ખાસ કરી અમદાવાદના અનેક વિસ્તારોમાં વરસાદી ઝાપટા જોવા મળ્યા છે તેવા સમાચારો હાલ જોવા મળી રહ્યા છે. નમસ્કાર.